મારી છોકરી ધ્યાનમાં હતી, એને કીધું હોત તો કરી દે. કોણ? મિત્રો, હું હે ને અત્યારે જાઉં દામોકુંડમાં, જોઈએ ડૂબકી મારી હગી હું. હાલો, હું જાઉં. ગાઈસ, જો હું હાથ લઈ લઉં ને એટલે તમને એક હેને એક માણસ દેખાય. જો આ રાજકોટ વાસી જી છોકરીઓમાં જ પડ્યા હોય. છોકરીઓ હારે વાત કરે છે. Setting setting setting. શું હાલે રાજકોટમાં તમારા? હમ મોજ મોજ. શું હાલે મારા ઘરમાં? આ કઈ નથી કઈ ખેલકૂદનું મેદાન. ઓય અરે ભેણ મિત્રો, બે કેટલી બે ઉંદેડી એક હારે રમે છે અહીંયા મારા ઘરમાં. આ ભેણ કી પૂજા હું આ કઈ હું ભવનાથનું મેદાન નહીં કે મેળો જાયમો હોય? ક્યાં ગઈ બારી ની કરે તારી કેવી બે આટા મારે એટલે ચારે કોર બે બે પાછી એક હારે લાઈનમાં. મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog. And આજ તો તમારો ભાઈ ફૂલ ચમકે, કારણ કે આપણે જઈએ આપણા ભાઈના લગ્ન આવે છે આજે, એટલે લગ્ન લેવા આવે, સમજાવો ને તમે. તો ફૂલ સેટ થઈ ગયો, વાળ બાળ ઊંચા કરી લીધા. હું નાખ્યું છે એ કમેન્ટમાં કહીજો. મેં તો સેક્રેટ જેલ ફ્રી પ્રમોશન. ઓકે, તો હાલો ભાઈ પાસે જાય, ભાઈની થોડી ચુગલી બુગલી કરશું અને અમુક એવા સવાલ પણ પૂછશું. ભાઈના લગ્ન યાર હરખ તો હોય ને. ફૂલ બ્લોગ આવશે હમણાં ભાઈના લગ્નના, તો ફૂલ એકદમ તૈયાર થઈ ગયો. તમને એવું હોય તો આઉટફિટ આમાં બતાવી દઉં. જો, વાવ યાર, રેડી, let's go, જાય હવે. મેરે ભાઈ, જો નવા બૂટ પહેરવાનો હરખ કેવો હોય, હજી નવા જ છે હો. હજી જો આજે પહેરીને જાઉં, આહા એવો હરખ થાય કે જટું નવા બૂટ પહેર લઉં ને જટ આમ આ ઓ ઓ કરી જા. હા देखो भाई, तुम्हारा भाई आज बिल्कुल जज रहा है. બ્લેક હોત તો મસ્ત લાગે, પણ બ્લેક બધાય નો મસ્ત લાગે ને. આઈએ ઓઈએ યે. હાલો મિત્રો, ડીલ ડન, ભાગીએ હવે. એ ટુકુ, જો મિત્રો, મસ્તની જીત દેખાડું. જો આ જો વાસળી, જો ઠીંડુડી બાવ કેવી હે બાકી. વાહ યાર, આઈ લવ વાસળી. ઓ my God ભાઈ, તમારો ભાઈ તો આજ કિલર લાગે. હું યાર, હવે આવી જ રીતે મારે રોજ સજવું થજવું જોઈએ એટલે બ્લોગમાં હું મસ્ત લાગુ. અમારે અત્યારે ક્યાં જવું હોય ખબર છે તમને? શર્ટ બદલાવા. શર્ટ આપણે જે ઓલો શર્ટ લઈ આવ્યા હતા ને, ઘણા મોજ બોલ લાગી ભાઈ. આમાં જોઈને દાંત કાઢે, હું લોક બનાવની જો દાંત કાઢે. કાકા, આ કામ કેટલું અઘરું હોય તમને બધાને ખબર હે. મેં વોટ્સએપમાં મેસેજ કર્યો ને કે હાલ આપણે ઓલું શું કરીએ, શર્ટ બદલાવા જાય, તો મને કે હું કપડાં પહેરીને આવું. કપડાં પહેર્યા વગર એલા હું હતું? ઓય અહીંયા અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ દીકરા. પપ્પા બોલાવે તો તારે વયો આવવાનું શાંતિથી, બાકી નથી લઈ જાઓ. આ ઠેલીમાં હું લઈને આવ્યો?
આ બધું શું છે? આમાં મોબાઈલ નાખીને આવ્યો.
એ એજમાં બધું બધું અડવાનું નહીં.
શું હે આમાં?
પેન્ટ હે આખા સોરી હું કહેતો એમાં પેન્ટ હે યાર.
કા
હવે તને દઈ દેવું છે હવે.
કા પણ અહીં ક્યાં લઈ આવ્યો? પાછળ
ના હવે
સાડી આવું બધું અહીં લઈને નહીં આવો, ઠૂટલી ઠેલી લઈને આવ્યો. જોતા જોજી જો.
યા છે નીકળતો તો ભરાણો જેલમાં ડેલીમાં ફાટી જાય, બધી વસ્તુ પડી જાય, થેલી લેતો આવે.
ઓલો ઓલો મીમમાં કેમ કરે?
અચ્છા કહી દે, ભાવ આપી દે. એકસો એકસો એકસો.
લઈ ગયો હો મિત્રો, જોઈ લ્યો. Let's go bye, let's go.
ઓ
ગાય ગાય ને કઈક થઈ ગયું હે જો.
તબડીક તબડીક કરે. એ લઈ ઓલા ભાઈને લઈ લે નહીં.
ઈયો એ ભાઈ જોજો,
એ ભાઈ એ તો ચોપડામાં જોયું પછી આય નથી ચાલતું. હું હાલે હું હાલે ઝંઝડા હાલે બીજો રહેવું છે.
ચોપડી લઈને મૂકી આવજે હવે.
ના રે,
ગાઈસ, એટીએમ નથી હાલતો આનું. આને કઈક શું કઈક બે ત્રણ કરોડ મૂકવાય ને એટલે ના પાડે એટીએમ. મારો હું આમાં યુટ્યુબ નું પેમેન્ટ બે ચાર કરોડ હે, અને એ ઓલો કલર ટ્રેડિંગ રમી રમીને બે એક લાખ રૂપિયા ભેગો કર્યો એ નાખે. હાલો તો ઘરે જાય, મસ્ત કપડા બપડા લેવાઈ ગયા. એટીએમ નો આયલું. Oh my God. Bye guys, bye.
Like કરો, ફોલો કરો.
Like કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. શેર. બે પાછી દેખાઈ ગઈ, જોયું? નામ તો જો બે.
બાકી જોઈ.
એ ટીંગુડી, એ ભાગી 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 ભાગી.
હા એ
એ એ એ ઉઠ.
વાત કઈ નો કરે. હાલ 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 ભાઈ, તું ક્યાં વિડીયો
ભાઈને કેની સેફટી રાખે? અહીંયા આવો, તમારે બધાને સમાધાન કરાવો. અહીંયા આવો. આ બધા બાધી પડ્યા હતા, અહીંયા આવો, સમાધાન કરાવો. અહીંયા તમારે બધાને વય આવો. આ બોલ, શું હતું? બોલ તારે. બાંધવાનું નહીં, હિંસા નહીં કરવાની. કાં ભાઈ, તું કાં બાંધતો હતો? હે, તને મેં ના નથી પાડી કે બાંધતો નહીં? વયો જા ઘેરે. આ બધું અહીં રેકલો હાલ.
કેટલા સમય સુધી ચાલી રહ્યું છે? તો હવે આપણે શું કેવું છે?
એ ભાઈ મિત્રો, અત્યારે હાલે ભાઈ દામોકુંડ પાસે શું કહેવાય, ફોટો શૂટ હાલે. ફોટો અમારું શૂટ હાલે રીલ નું અને ફોટો શૂટ હાલે.
આઈ રહ્યો આઈફોન સિક્સટીન, આઈફોન સિક્સટીન.
હે લાવ, હા લાવ. એ ઘણા મત બોલે, આગે બાત સમજ મેં. લો ભાઈ, આ જો ભાઈ, કાલે છોકરીની બે રિક્વેસ્ટ તો એમ નામ આવશે.
ઓલા દેખાડે, ઓલો બાબુ તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી?
આ જો, તું મેરે સે પ્યાર કરતી હૈ.
ઓલાને લઈ લે બાબુ, ये कर रहा है, तू मेरे से प्यार करती है या नहीं करती?
મત કર, મત કરો ભાઈ. દેખો ભાઈ, લુગાઈ છે, લુગાઈ થી વાત કરે એની. જો એની લુગાઈ હે ને એના હારે વાત કરે હે. ના બધે ફોટા પાડે અત્યારે. એકચ્યુઅલી માં અમારે ફોટો પાડવાનો બહુ એટલે બહુ ડડો હે મિત્રો.
હવે અમે વિચારીએ કે ચેલેન્જ કરીએ. હવે આપણે કયું ચેલેન્જ કરવાનું વિચારી?
ફોટોગ્રાફર આવી ગયા. કહી દેવું, પાણીમાં ઠંડા પાણીમાં અત્યારના કોણ
કઈ જ દેવાનું હોય ને
એ તું મેરે સે ક્યારે પાર કરતે આમ
ઉતરે જોઈએ.
ઈ વાત આજે દામોકુંડમાં આપણે ખબર ચેલેન્જ કર્યું હતું, ઈ ચેલેન્જ કરવાનો અત્યારે વિચારે જોઈએ કે કેનામાં કેટલો કલેજુ છે.
આવી જા.
બહુ કલેજુ કલેજો મારો કલેજો કરતા હોય ને, જોઈએ કે કેના કલેજા છે.
આ બાજુ એક જરી
એ તાર કલેજુ દેખાય ને?
ઉડે તો જા હો.
ઓય
શાંતિ રાખ બે મિનિટ. કેમ શૂટ થાય છે અત્યારે?
કાંતિબેન
આયુષ આયુષ કાચાનું આ આયુષ
તારું મારે
પેલો જોશીલું જુનાગઢ ને ઈ આ પોતી.
એ ભાઈ મારે તારું એનું કલેજ એનું કલેજુ જોવું છે મારે.
આને કહી દો તો પડી જાય બે ઝાપટ પડી.
ઓ એ આમ તો જો.
ભાઈ જો કલેજું દેખાડું,
ઓ
હા ઉપર પાડ હજી પાડો.
કલેજું દેખાડું ભાઈ.
હા ભાઈ દેખાડ, તારું દેખાડ, તારું દેખાડ, તારું દેખાડ.
જોઈ લે હાલે ભાઈ ઓલા હરી કરી હતી ત્યારે લાય હું પાડો લાય.
એ
ઈ હરી કરી હતી. આ બધેના જો
ચલો જી, હમ શૂટ ડન. હાલો મિત્રો, તો હવે ચેલેન્જ કરવા જાય. એ ઓલા તો ઘરી ગયો. એ ઓ my God,
એટલું જ છે.
અરે ભાઈ કિસમે કિતના દમ. ઓહે પાણી તો જો. હાલ જા જા જાને જાને જા. એ ભાઈ મગર આવી ગયો દામોકુંડમાં મિત્રો, ન ખબર હોય ને કહી દો. હા એ તો ઉપરથી પાણી આવતું એટલે આવે.
ઓલા ધક્કો મારું ફોન
હાલે ભાઈ એ આ જો આ પડે છે. ઓય હાલે જા. એ મારો નીકળો આ ગયો જો મિત્રો.
સીન નાખવા હાટુ બીજું કઈ નહીં.
બે બે જા ઘડીક વાર.
મિત્રો આ છોકરો સીન નાખી રહ્યો છે, તમે જોવો.
દેખો इस શખ્સ કો ધ્યાન સે દેખો, એની ચડ્ડી પલટી જાય.
એ શેંડા કાકે ને
સેન્ડલ કા કર. એ હવાબાજ બાલક, જાને જા જા, એક ડૂબકી મારને તને તરતા તો આવડે હે.
ત્યાં પ્રીતલા લાઈવ લો.
બેન ચડ્ડી ભીની થઈ જાય કાકા, મારી મારી ચડ્ડી ભીની થઈ જાય.
એ બાતે બતાવી નહીં ક્યાંથી નજર
એસી બાતે બતાઈ નહીં. એટલે આ શું આય છે ની પટ્ટી હે? ઓય ઓ my God, મસ્ત. અત્યારે પાણી અત્યારે હાવ ઓછું થઈ ગયું, તાજું થઈ ગયું પણ મસ્ત થઈ ગયું છે, એક નંબર. હાલે જાને પડ ને એટલે આવે.
મારી તારી જેમ થાય.
હું ચડી ચડી ભીની થઈ જાય.
એ બાતે બતાવી
ઓ my God, એ તારે નથી પડવું? કેમ કાળા શર્ટની જેમ કાળી ચડ્ડી ભીની થઈ જાય
એ બિચારાને બધા એના ફોનમાં જ બધા ફોટા પાડે તો કે મારો કોઈ હારકો પાડી નથી દેતું.
એમાં જો સાંભળો, હું ના
એવું છે?
દુઃખ દર્દ એનું સમજો.
હું બધાના ફોટા પાડ દઉં, કોઈ મારા હું બધાના ફોટા પાડ દઉં,
પાછળ રહે ને થોડોક.
હાલ ભાઈ હવે બોલ.
હું બધાના ફોટા પાડ દઉં, હારા હારા પાડ દઉં. પણ જો આ ઓલો છે ને ઓલો મારા
બરાબર બરાબર
એ નો નો એવું ન કહેવાય.
ફોટા હરખા નથી પાડતો, એવું ન કહો. બંસરીનો બંસરો હોય.
એ ચાઇલ્ડ સેફટી આવી જાય. આજો બધા કઈક કરે ધબા ધબી. શું લાગે મિત્રો, અમે દામોકુંડમાં ડૂબકી મારશું? શું લાગે, અમે દામોકુંડમાં બધા ડૂબકી મારીએ? હાલો હાલો હાલો.
પાણીમાં નો એને એને ઘરે એને ઘરે ઓલું થઈ ગયું, પાણીમાં નો ના બંધ થઈ ગયા.
એ ચડ્ડી ગીલી હો જાયગી. તો મિત્રો હું હે ને અત્યારે જાઉં દામોકુંડમાં, જોઈએ ડૂબકી મારી હગી હું ફરી ન કરતો.
પાછી ધક્કો જ મારશે.
એ તું પ્રેમિકા નથી. ઓલો તો ઓલો તો કેમ આનો
<laughs> હાલો હું જાઉં. ના ના ભાઈ, અત્યારે હું મારા જોઈડ હે ને ભીની થઈ જાય ને કાલે હે મારા ભાઈના લગ્ન, એટલે હું જોઈડ ભીની
જંપલા ભીના થાય ને.
તારે હું બેઠો અહીંયા સાઈડ.
વાઇબ્સ લે તું યાર. એ હું આવી જાઉં. એ હલો ગયું. તું ચપ્પલ એટલે તને ખબર પડે.
ભાઈ ભાઈ મારે જવું નથી, કહી દઉં ભાઈ દામોકુંડમાં, કારણ કે યાર એક યાર આ બધે મસ્તીઓ કરે, લાગી બાગી જાય વગરે આવી જાય. હું જાતો નથી દામોકુંડમાં. રેડી? ના જવાના હતા અમે પણ નથી જવું.
ના હવે આમ નથી જવાનું.
આ બધે મસ્તી, આ બધે મસ્તીઓ કરે કાકા લે મારી.
ના ખોટી નો સામાન. ઓલો કેવું ખરાબ લાગે ચપ્પલ ચપ્પલ પહેરી.
હવે બોલમાં આવે ગાણામાં જ ભાઈ.
આખું ગામ પહેર તું તો કેમ સત્યવાદી નીકળો.
જો લડાઈ બચ ગઈ, બાધી પડ્યા જો. એ બાધાય નહીં, બાધાય નહીં ભાઈ. તુંય નાસ્તિક હો તુંય નાસ્તિક હો બાદમાં. જો તમે દામોકુંડ જોવો ખાલી, નકરી એમ એમ થાય કે ક્યાં હે એ તો ઓલો એમ નો કહેવાય ભાઈ.
એ પોપટ મરેલો. પોપટ જો ઓલો પોપટ ગયો.
રેડી? અત્યારે ફૂલ નકરી મજા જ આવે છે. એમ થાય છે કે ભાઈ અહીંયા ને અહીંયા બેઠા રહી, કારણ કે હું આશરે મહિનો દી થઈ ગયો હું આવ્યો નથી દામોકુંડ અને ભવનાથ સાઈડ.
આ પાણી કેનું જેવું લાગે? હરિદ્વાર તમે આમ જ પગ નાખીને બેસી શકો.
હા જો આ તું ગયો હરિદ્વાર?
હરિદ્વાર ને ગંગા. હા, નાનો હતો ત્યારે ખબર ન પડે, અણ સમજુ હતો.
હા સમજો. અત્યારે સમજો થઈ ગયો? અત્યારે ક્યાં સમજો?
પડે મિત્રો
કોકની ને ઉપાડી તો લેહો, કોકની ઓલી કોથારી તો ઉપાડ લેહો. સમજ રહ્યો ગાઈસ, સમજ રહ્યો?
સમજ રહે હે.
ઓ my God girls, મોજ આવે નકરી. જોવો તમે અત્યારે નજારો, નજારો તો બતાડો દે.
તમારું મેં કઈ ઉપાડ્યું? તમારું મેં કઈ ઉપાડ્યું? હે, તમારું મનગમતી વ્યક્તિ મેં કોઈ દી ઉપાડ્યું? હે, કોઈ દી તમારી મનગમતી વ્યક્તિ? પણ તમારે એમને પણ એમને એવું એમાં એકચ્યુઅલીમાં કેવું છે, ચોઈસ જ આમ સેમ થાય છે, પણ એમાં પછી થોડુંક અમે કઈ દર વખતે ઓલું let go કરી દે, કામ let go કરી નાખીએ છે.
મારી મનગમતી વ્યક્તિને કોઈ ઉપાડી ન કે મારા સિવાય બેટા.
આ લઈ જા, તું લઈ જા.
મારી મારી ઓલી રિવીલ કર દો, ઓલી જૂની કુંડલી.
ના હોય કોઈ કઈ
એક દી આપણે આવીએ દામોકુંડ સાફ કરી નાખીએ. પાણી આવતું નથી ગદનું ઉપરથી જો, બાકી આ
છપાકનું કા એટલે આવશે.
હા ઓકે. હવે બેઠા ઘડીક પછી કઈક આગળનો વિચારીએ. ચેલેન્જ કરવું હોય પણ નહીં નહીં પ્રીતેશ નહીં.
આવ્યું કંઈક આવ્યું, જાવ દે, જાવ દે, પ્લાસ્ટિક છે, ઉપર લે,
ઓય આ હું હે? હું નહીં હડું. કઈક પ્લાસ્ટિક નથી, કઈક બીજું છે.
જાવ દે.
શું છે આ? આ વ્હાઈટ કરેલું હે કઈક જો ઓલા ઉપર.
નોટ છે નીચે.
આ જો કઈક બળવાઈ વાલે આમ અલગ જ વ્યૂ આવે આમ તો જો, પણ વાવ યાર. મિત્રો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય મહાકાલ. ભૂત બબા ગયે તો ભૂત ભયંકર શંકર. ઓમ નમઃ શિવાય.
જો મગર અહીંયા અહીંયા હતી.
ક્યાં અહીંયા આ મગર હતી એમ?
તેથી વિડીયો આવ્યો હતો ને અહીંયા
ઓ મિત્રો આ આ આ સ્થાને જ્યાં મગર હતી.
ઓલું થઈ ગયું, પાણી આવ્યું ને તો રેતી આવી ગઈ અંદર.
હા હા મસ્ત થઈ ગયો, તાજું તેલ જેવું પાણી થઈ ગયું.
હવે ઊંડું નથી.
હું તો આવી જા ગાડી ગાડી જો આખી મોડિફાઈ કરાય એવો સાઈન દેખાય, એ ટુ ઝેડ કામ થઈ ગયું હે.
એ મોડિફાઈ કરાવી એવું.
એન્ડ હવે આમાં ઉભો રહે તો, એ ઉભો રહે તો ઉભો રહે, આપણે કંઈક ચાલુ બાલુ કરી.
મને ખબર પડી ગઈ.
ડેટકો ભરી ગયો હે લા,
નહીં, ડેટકો નહીં, મને ખબર છે હું છે કહું. જો નહીં નહીં,
ડેટકો ફિટ કરી દીધો નથી ને ફિટ ડેટકાનો અવાજ ટે ટે ટે.
આ મીટર કાંટાનો અમારે પાણી છે, મીટર કાંટામાં પાણી વહી ગયું.
હા, આને પૂછ, આ ઓલા જમાનામાં ગેરેજ વાળો હતો.
પાકું ચાલો પૂછી લેજે ગમે પૂછી.
તો કાંઈ હું કરાવું.
ગેરેજમાં
એ રેવા દે, હરિયો કરી હરિયો.
તડકે રાખજે, તડકે રાખજે, થઈ જાય.
ગેરેજમાં નો જોબ મળી તમને સાહેબ? હે સાહેબ,
તે તો રિલાયન્સમાં હે જાય.
ડે કોકે ડેટકો મારી બેહાડી દીધો હે ઇન્ડિકેટર ના ઓલામાં.
ડેટકો નહીં લાવ્યો આમાં પાંચ જરીક વહી ગયું, સમજી ગયો. કાંટો કાંટાનો અવાજ આવે. એ
રેવા દે ને. એ કેવી હારી મેરી મહેંદી? કેટલા રૂપિયા મફત?
મફત હો બિચારી. આ મેલો જાય લે બસો રૂપિયા ત્રણસો.
તો પાંચસો છસો રૂપિયા દઈ દેવાય ને બિચારીને.
હા,
પ્રિપેરેશન ઓફ લગા મેરેજ મેરેજ
આલે આ લે નહીં, આ ખોલી દે ને આખું એમ નાખી દે મને ખાલી.
ખોલ દો. કેમાં કર દઉં
આમાં આમાં અહીં સુધી ટેરવામાં જ હોય હો.
હું? મમ્મી, હું મહેંદી કરી લઉં
નહીં કહો હવે એમાં કાંઈ નંબર તાર કીધું તું તો ખરી કહું નામ.
બીજું.
હા, બસ એમ નાખ એટલે હું કરી લઈ બસ. એમાં થઈ જાય તો સારું, ઓ નકર તો ઘણું થાય.
પોદરો પાડ્યો પોદરો. મમ્મી, એના કરતા ભેંના પોદરાને મહેંદી કરી નાખો તો કેવું થાય?
હા, તો થાય.
દેશી દેશી બાલક ગામમાં કે.
બસ લે ઊભો રે.
મમ્મી, એક મારી છોકરી ધ્યાનમાં એને કીધું હોત તો કરી દે.
કોણ
હે, એમાં કે મારા દોસ્તારની ફ્રેન્ડ હે.
મફત કરી દે કોઈ?
હો,
મેં કીધું નથી તારે કેવું જોઈએ ને, મને શું ખબર હોય? ખોટી નો હસી
મજાક કરું.
તે આ મહેંદી છે ને અટાણ કામ કોઈ ન કરી દે.
લાય, બીજા બીજા આંગળીમાં કરી દો. લાય.
આપણે આવું તો રે પૈસા લે કેટલા ને આમાં નહીં કેટલા એક એક હરખી પૂરી કરે.
પૈસા આપણી પાસે બહુ છે, બહુ નહીં બોલવાનું.
હા હા, છે જ ને તે.
ફૂલ પૈસા આપણી પાસે.
બસ લે, ન્યા નખમાં ન નાખવાની હોય.
મમ્મી બન ગઈ હવાબાજ, હવાબાજ મમ્મી. ચાલો ભાઈ, મહેંદીનું કામકાજ પૂરું. તો guys, time to end this vlog and bye. અત્યારે તો ફૂલ મજા આવી, તમને બતાવી, આખી વાઇબ્સ બતાવી દામોકુંડની અને તમારા ભાઈને પણ. તો કાલે આપણે જવાનું હોય એક ગ્રેન્ડ ડિલિવરી લેવા. ગ્રેન્ડ ડિલિવરી તો ન કહી શકાય, પણ ગાડીની ડિલિવરી લેવા જવાનું છે. કોની ગાડી? મારી ગાડી છે કે મારા મિત્રની ગાડી છે કે કોઈ બીજાની ગાડી છે, રિલેટિવની, એના માટે તો તમારે કાલના બ્લોગનો વેઇટ કરવો પડશે. તો કાલના બ્લોગ સાથે મળીએ. ગ્રેન્ડ ડિલિવરી કરશું આપણે, મસ્ત બ્લોગ બનાવશું આપણે ચાખા જેવો. ફિલહાલ તો અત્યારે અમે ભવનાથમાં ટહેલ લઈ છીએ. અહીંયા કીધું ને આવ્યો નથી, તમે કીધું બેહી લો ઘડીક વાર. એને કાંઈ બીજું કાંઈ અપડેટ હશે તો હું ફટાફટ બ્લોગમાં બતાવી દઈશ. તો મળીએ કાલના બ્લોગ સાથે, મસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. ફટાફટ આપણે ત્રણસો સબસ્ક્રાઈબર તરફ જઈએ. પ્લીઝ તમારો સપોર્ટ દેખાડો થોડો. Love you, bye bye.